Dhoran 7 સ્વ અધ્યયન પોથી ભાગ 1. વિષય ગણિત, ચાલો યાદ કરીએ. પાના નંબર 27, તેનો મહાવરો જોઈએ. પહેલો પ્રશ્ન, લીટી કરેલા અંકોની સ્થાન કિંમત જણાવો. ત્રણ રકમ આપણને આપેલી છે. જે અંકની નીચે લીટી કરેલી છે તેની સ્થાન કિંમત આપણે લખવાની છે. એકદમ સરળ પ્રશ્ન છે. સૌથી પહેલાં જોઈએ 4. તો 4ની સ્થાન કિંમત લખવા માટે 4 લખવાના, પછી કેટલી સંખ્યા છે તે ગણીએ. 1, 2, 3, 4, 5. 5 સંખ્યા છે, તેથી 4ની પાછળ 5 શૂન્ય લગાવવાના. એકમ, દશક, સો, હજાર, 10,000. 5 શૂન્ય લગાડવાથી 4ની સ્થાન કિંમત મળશે 4 લાખ. બીજો અંક કયો છે? 2. 2 પછી કેટલી સંખ્યા છે? એકમ અને દશક બે સંખ્યા છે, તેથી 2 પછી આપણે 2 શૂન્ય લગાવશું. બીજી રકમ જોઈએ. 6ની સ્થાન કિંમત માટે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. એટલે કે 1, 2, 3, 4, 5, 6. 6ની પાછળ 6 શૂન્ય લગાવવા પડે, તો આપણને 6ની સ્થાન કિંમત કેટલી મળશે? 60 લાખ. 3ની સ્થાન કિંમત જોઈએ. એકમ, દશક, સો. તો 3ની પાછળ આપણે 3 શૂન્ય લગાવવા પડે, તો 3ની સ્થાન કિંમત કેટલી મળશે? 3000. ત્રીજી રકમ જોઈએ. 9. 9ની સ્થાન કિંમત જોઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000. તો 9ની પાછળ 1, 2, 3, 4, 5, 5 શૂન્ય લાગશે, તો 9ની સ્થાન કિંમત મળશે 9 લાખ. એવી રીતે 3ની પાછળ 4 શૂન્ય લાગશે, તો 3ની સ્થાન કિંમત મળશે 30,000. પ્રશ્ન 2, આપેલી સંખ્યાઓના અંકોને સ્થાન કિંમતના કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દમાં લખો. ત્રણ રકમ આપણને આપી છે. આપણે સ્થાન કિંમતનું કોષ્ટક તૈયાર કરવાનું છે અને પછી આ સંખ્યાને આપણે શબ્દમાં પણ લખવાની છે.
કોષ્ટકમાં તમે જોઈ શકો છો, સંખ્યા, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ આવી રીતે ખાના પાડેલા છે અને છેલ્લે આપણે તે સંખ્યાને શબ્દમાં લખવાનું છે. જે રકમ લખી છે, એકમના સ્થાને 4, દશકના સ્થાને 3, સોના સ્થાને 5, પછી 0 0, હજાર, 10,000, લાખના સ્થાને 8 અને 10 લાખના સ્થાને 2. ટૂંકમાં આપેલ સંખ્યાને અહીં તમે જોઈ શકો છો 2800534 આવી રીતે ગોઠવેલું છે. એકદમ સરળ છે. શબ્દોમાં લખીએ તો 28 લાખ, હજાર 10,000ના સ્થાને કોઈ સંખ્યા નથી, તેથી સીધું આપણે 534 લખશું. તો શબ્દમાં કેવી રીતે લખાશે? 28,00,534. બીજી સંખ્યા પણ અહીં આપેલી છે, 5040340 આવી રીતે આપણે ગોઠવી દીધું. હવે એને શબ્દમાં લખીએ, 50,40,340. એવી રીતે ત્રીજી સંખ્યાને પણ અહીં ગોઠવેલી છે. શબ્દમાં લખીએ તો 38,03,546. પ્રશ્ન 3, આપેલી સંખ્યાઓનું સ્થાન કિંમતના આધારે વિસ્તરણ કરો. એકદમ સરળ છે. જોઈએ, સૌથી પહેલાં જોઈએ 9. 9 પછી કેટલી સંખ્યાઓ છે? 5. તેથી 9 ગુણ્યા એકની પાછળ 5 શૂન્ય કરવાના, વચ્ચે વત્તાની નિશાની કરવાની. 9 પછી કોનો વારો આવ્યો? 2નો. 2 પછી કેટલી સંખ્યાઓ છે? 4. તેથી 2ની સાથે આપણે એકની પાછળ 4 શૂન્ય લગાડ્યા એટલે કે 10,000 લખ્યા. તો 2 ગુણ્યા 10,000, ફરીથી પાછી સરવાળાની નિશાની. હવે વારો આવ્યો 5નો, તો 5 ગુણ્યા 1000 વત્તા 8 ગુણ્યા 100 વત્તા 6 ગુણ્યા 10 વત્તા 1 ગુણ્યા 1. ટૂંકમાં જે છેલ્લી સંખ્યા છે તેની સાથે 1 ગુણવાનો, એકમની જે સંખ્યા છે તેની સાથે, દશકની સંખ્યા સાથે 10 ગુણવાના, સોની સંખ્યા સાથે 100 ગુણવાના, હજારની જગ્યાએ જે સંખ્યા છે એની હારે 1000 ગુણવાના, 10,000ની જગ્યાએ જે સંખ્યા છે એની હારે 10,000 ગુણવાના. પછી આગળ જતાં જે કાંઈ સંખ્યા મળે છે એટલા શૂન્ય વધારતા જવાના. એકદમ સરળ છે. 5 ગુણ્યા 1, 1 ગુણ્યા 10, 2 ગુણ્યા 100, 3 ગુણ્યા 1000, 4 ગુણ્યા 10,000 અને 3 ગુણ્યા 1 લાખ. આવી રીતે આપણને વિસ્તરણ મળશે. લખવું થોડુંક લાંબુ પડે પણ છે એકદમ સહેલું. એક એક શૂન્ય વધારતા જવાના છે, બાકી કાંઈ નથી. અને એવી રીતે ન યાદ રાખો તો જે સંખ્યા છે એની પાછળ જેટલી સંખ્યાઓ છે એટલી શૂન્યની સંખ્યા એકની પાછળ લાગશે. ચોથો પ્રશ્ન, વિસ્તરણના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દમાં લખો. હવે આપણને આખું વિસ્તરણ આપી દીધેલું છે, આપણે તેના ઉપરથી સંખ્યા બનાવવાની છે અને પછી તેને શબ્દમાં લખવાનું છે. જોઈએ, 8 9 3 2 4 આવી રીતે છે. એકમ દશક સો, જુઓ, એકમ દશક સો, હજાર, 10,000. તો કેવી રકમ આપણને મળશે? 89,324. એવી રીતે બીજું વિસ્તરણ આપણને આપેલું છે, તેને આપણે અંકમાં લખીએ તો આવી સંખ્યા મળશે. એકમ દશક સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. શબ્દમાં કેવી રીતે લખાશે? 32,75,829. ત્રીજું વિસ્તરણ આપણને આવું આપ્યું છે, તેને આપણે લખીએ તો આવી રીતે આપણે સંખ્યા લખી શકીએ અને તેને શબ્દમાં કેવી રીતે લખાશે? 37,904. પાંચમો પ્રશ્ન, 4,28,721માં બેની સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? બેની સ્થાન કિંમત શોધવાની છે. બે છે એ બે જગ્યાએ આપણને આપ્યા છે, એકમ અને દશક. એટલે એક બે છે એ દશકના સ્થાને છે, એકમ દશક સો, હજાર, 10,000. બીજા બે છે તે 10,000ના સ્થાને છે. સૌથી પહેલાં આપણે બંનેની સ્થાન કિંમત લખીએ અને પછી બંને સંખ્યાનો ગુણાકાર કરીએ. બેની સ્થાન કિંમત 20,000 છે અને બીજા બેની સ્થાન કિંમત 20 છે. 20,000 ગુણ્યા 20 કરીએ, 2 દુ 4 અને કેટલા શૂન્ય છે? 4 ને 1 5. તો 5 શૂન્ય લગાવીએ તો ગુણાકાર કેટલો મળે છે આપણને? 4 લાખ.
પ્રશ્ન 6 જોઈએ. 63,50,947 આ સંખ્યા આપણને આપેલી છે. તેમાં 6નું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને તે આપણે કહેવાનું છે. કોનું સ્થાન નથી બદલવાનું? 6નું. તો 6નું સ્થાન એમનું એમ રાખીએ તો કેટલા અંકો છે? 3, 5, 0, 9, 4, 7. ના, આપણને ખબર છે નાનામાં નાની સંખ્યા શોધવાની હોય તો આપણે જે અંકો છે તેને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો બાકીના અંકો જે છે તેમાં સૌથી નાનો અંક 0 છે, તેથી પહેલાં 0 લખીએ. હવે શૂન્યને બાદ કરતા બાકીના અંકોમાંથી નાનો અંક કયો છે? 3. એનાથી મોટો 4, એનાથી મોટો 5, એનાથી મોટો 7 અને એનાથી મોટો અંક છે 9. બધા જ અંકોને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. 6નું સ્થાન આપણે બદલ્યું નથી, તો આપણને નાનામાં નાની સંખ્યા કઈ મળી? 60,34,579. એવો જ પ્રશ્ન સાતમો આપ્યો છે. 5, 9, 2 અને 6 અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ બને? એક અંકનો આપણે બે વખત ઉપયોગ કરી શકીએ એવું કહ્યું છે અને મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. તો મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે આપણે અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે, પણ એક સંખ્યાનો બે વખત ઉપયોગ કરવાનો છે, એટલે કે જે સૌથી મોટી સંખ્યા છે એ સંખ્યા આપણે બે વખત લખવી પડે. તો સૌથી મોટી સંખ્યા કઈ છે? 9. તો 9ને આપણે બે વખત લખીએ, એટલે બે વખત 9 કરીએ તો 99 મળે આપણને. હવે જે અંકો બાકી રહે છે તેને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ. બાકી કોણ રહે છે? 5, 2, 6. સૌથી મોટો અંક છે 6, તેથી પહેલાં 6 લખીએ. એનાથી નાનો અંક 5, ફરીથી 5 લખીએ. સૌથી મોટો અંક છે 6, એનાથી નાનો 5, એનાથી નાનો 2. તો જવાબ મળશે 99,652.